તો રેવા દે મને કઈ
એ હવે નથી કરવું, એટલે ગરમી થાય તાડો ફોન ધગી જાય.
આઈ હિટ થઈ જાય હો. ફોન ગોતી લીધો મને.
હાલો એક સ્કોડી મકાને જઈએ હો, પતાવી દેવાનું થઈ.
મોટરોલા એ ઓલા ને કયું એમ નામ ઓલા
જવા દે જવા દે ને, વાહ વાહ પતાવી દેવાનું થાય પીકીની.
ઓલો તેથી પડ્યો તો ઈ ઓલો મઢે આવ્યો તો આપડા ઈ
રાજીયા પાસે
ઈ બાંધી જ રાઈ ના
એટલે ક્યાં હો તમે? હવે માં તો તમને લેખ તો જો થાય.
લઈ જજે ને તમ તારે ગોતવા જા ત્યારે લઈ જજે, નાકા ફોટા પાડતા આવજે. અમારે
આ પીકીના એકને નોક કર્યો ઉપર, જલ્દી આવો જલ્દી આવો. અહીંયા હે જો આઈ રહ્યો આઈ રહ્યો. હા thank you thank you. રિવાય કરો રિવાય કરો જીવા, રિવાય રિવાય. હા સોયત્રા કાઢતો આવ્યો વીરો.
હમણાં લેવા જાવ તો મોટી નીચે કમૂરતામાં ન લેવા.
હા તો તમને ગોળી નો એવી કઈ નહીં, મારી જ નાખું. જેકને જ પતાવીને આવ્યો હેઠેથી.
આમાં જ લૂંટી લીધી એમાંથી.
અહીં ઉપર કોઈ નથી ને હવે. આ ગેબી સરકાર જો ને આડી નાડી જ બેઠી છે ભોસડીની.
આમ તારા હાલે કે હાલતી જ નથી. તે પીકી ના રહી હતી
આયા કોઈ માણા નો દેખાડો કોઈ. આ આવડો મોટો પારી ઉપર ઉભો ઈ નો દેખાડો.
એ પગલા આવ્યા.
એ ભાઈ તેરી મારી તો હોતરી હતી.
મેં કીધું પીકીનો હું કરે, લઈને લૂંટી લઉં હવે. એમ ફોર એલા
આ આયા મોટો સિક્સ નો સ્કોપ પડ્યો ગાડા.
ક્યાંથી પડી એલા?
કામની વસ્તુ પડી.
પગલા આવ્યા પગલા આવ્યા પગલા આવ્યા.
આ જ ને એક ટેકડો એમાં આવું હોય જતાઈશ પા જતીશ
ના એલા એ જાતા નહીં કોઈ.
આ મકાનમાં છો ને?
આવડા મકાનમાં
ક્યાં
ઓમ નાઈ
પીકીનું બેગ નથી.
ક્યાં મકાનમાં આયા?
આય રે મોજમાં
ચાર નંબર કોણ હેલા આપણી ટીમમાં?
એ કોક બહાર ગામનો હે.
એ ગાય ગઈ કોકની વાય.
એ ઉતરો ઉતરો ઉતરે એ કોક. આ પીકીનો એ મહાચોદામણો હલે તો જો.
આ માં તો તમને ખાઈ ગયો એને.
આમ લોકમાં
પીકીનો એ એની માથે
આ આમથી એક બીજું આવ્યું, એને ખાઈ ગયો, ઓલાને જ ખાઈ ગયો.
પીકીનો એની માથે જઈને આમ મારે હો પીકીનો બોસડીનો.
તારી બેનને તો દે.
અહીંયા હું તો
આ પણ ઈ બેઠો બેઠો આમ આમ મારે, આમ આમ.
એ ગટકામ જાય. હાલો
એ બાપના જિંદગીમાં ચાર કિલ થયા હો ભાઈ, મજા આવી ગઈ નિયન નિયન.
મારો દાનો કેવો કબજો
એકય નો દીવે, એ એકય નો માર્યો મેં.
અરે આ તો રિવાઈ કરે. અરે તે જઈલા જઈલા કરે.
એ એકને જ નોક કર્યો તો મેં. આ એનું ગિલ નો આવ્યો એ બોસ.
આ ગટકા વાળો પ્લેન માંથી જયેલું હો, ગટકા માણા આવી છે ને કાલ લૂંટાઈ ગયેલું હોય છે.
મેં વીકીના ઓલા મેં તો
તો શું કરવું હવે?
આપણે વાં જવું હે
ક્યાં
એના સિવાય ઉતાર નથી.
હતા ન્યા ન્યા.
હતા? ન્યા ન્યા જવું એલા.
હા, ઓલો ચાર નંબર બેઠતો રિકોલ કરતી હજી મહિનો નથી, ન્યા ન્યા બેઠો હોય.
હા હાલો હાલો. એ એક તમારો બાપ નહોતો રમતી, પાડી ઉપર છોકરી ઊભી હતી, તમને કોઈ નું દેખાણી પેલું કિલ મેં રીલોડ કરી શાંતિથી ને પછી ધબધબાવી.
મને ખબર હતી, જોયું, એને ખબર હતી. હવે આમાં આપણું કઈ ભેગું થાય એમ નથી.
મેં એકને વીકીના બાદથી ગઈ ને ગઈ મારો નામ કિલ નો હોય.
આ એકને જ માર નાખ્યો, એક પીકીનો પાછો આવ્યો એને વાહેથી બીજો.
એ મકાનમાં જ ઉતરવું ને.
હા હા માં તો મારવા પાછા. આપણી પેટીએમ ગન માલ કેવડો પડ્યો ખબર? સિક્સ નો સ્કોપ પડ્યો. પણ દીકરો ઈ કે આ તો જોઈ કે કેટલો હલે છે, માએ બારી ટેકો ગઈને ટાણ દીધો. તને પેલી વાર નોક કર્યો ને પીકીને બારી નો ટેકો દીધી.
અરે એલા ઈવડો નીચે આપણે નો માર્યો નતો, ઈવડો એ હતો.
હા હા મેં માર્યો તી ને ધોકાથી. માં ચોદમ નો હવે પટો નહીં દી, હવે મારે કાલ ઘરે જઈને બાપો જોવો.
હાલો એ હાલો ને કાકા,
હું ઉતરી ગયા અમે.
એ ઓલાની જે પંદર હજાર નો પટ્ટો વાપરવાનો વચ્ચે એનો પંદર હજાર નો પટ્ટો લેવાનો.
આ મકાન ક્યાં હતું?
અરે એ લેવાનો એમ કહું તને.
કેટલા જણા હે? કેટલા જણા હે?
અરે આવતો નહીં, આવતો નહીં, આવતો નહીં.
તારો બાપ આખી સ્કોડ એ મારો તો.
જતી નહીં ગયા.
રીકો લે જા, રીકો લે જા ભાઈ મારા.
હું રીકોલે ગયે
મને ત્યાંને શું કરવા નહીં.
એલા બાર મિલકા બાર
હા, ન્યાથી ન્યાથી ઉપર ચડ, ઉપર ચડ, ઉપર ચડ.
મારો ફોટો પડી ગયો પીકી નો.
ભાગ મિલકા ન્યા છે, તારો બાપ મોઢા પાસે જ છે. ચાર જણા નીચેથી આવ્યો શોધીના.
નીચે નથી એલા, ઉપર જ છે.
એ આવ્યો અહીં આવો.
મરવા જાવું
જા તે હવે બીજું શું થાય છે?
ભાગે ભાઈડો માં ચોદા વાગે આમાં હરી નો કરાય કઈ.
આમાં શેર પડ્યો હોય છે આ.
હજી નથી.
લૂંટમાં પીકી ના કોક માર છે. એક ગન માં ચોથી જશે.
ભાગો ભાગો, મારું બકલ પડી ગયું.
હર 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 કરતું.
ઓહો, આ બહુ આ તો બહુ ઘા કરે, આ સ્મોક ઘા કરે. ઓહો,
એટલે આ વાહે તો જોઈ ને મને પાણી જેવું. એલા બળપ નીકળો.
ઊંધો દાસ ઊંધો દાસ.
હા લોડા હવે જાઉં છું પણ કઈ ગોતવા દે તારો બાપ. માં તો જો માં ચોદામના ફાયરિંગ થઈ. પેલો ચાર નંબર કોની ગઈનમાં કરી ગયો?
હા
હજી બારો નો નીકળો.
હા, એની પાસે હાથી છે જઈલા ચાર નંબર પાસે.
કેની ભાઈ લોડો છે?
ત્યાં ભાગી.
એને તો
એ મતલબ
આવ્યો મારો ગાવ.
જદાલા
એટલે ક્યુ ને એલા આ તો કોક.
જતી નહીં કીધો તો ક્યુ ને
એ આ તો ક્યુ ને ભાઈ, એક બે ત્રણ ચાર ક્યુ
ક્યુ ને
તું તો યાર.
સારું. ઉપર તો આપણે પીપીઓ રાખ્યો હોય, ખબર છે? ઓલી લુણાને પકડાઈ ગયો. એ ઓલી પકડો જા, ગરમ કરવાનો પકડવાનો. આ જાવ
હમ આ મારવાનો હતો. હમ સામે એક આઈડી કોસી.
ચંદાલા ચંદાલા
આ મારો રામનો કેમ ગયો?
જઈલા વઈ જા વઈ જા વઈ જા, હવે ભાગી જા.
તારા બાપ ઓલા ન્યા જઈ ગઈ.
નહીં વયા ગયા હાથીમાં બેસીને.
એ ઓલી સાઈડ થી રિકોલ કરાવજે.
હા એલા,
તો પીકીનો કેટલો બોલે ઘરમાં જામાં ગાંડી જોડી નું હે આ તો હાવ.
આ માટી આવી સામે બાજુ તારું.
ઓલી સાઈડ થી રિકોલ કરાવજે.
I'm recalling a teammate.
કેટલી બેરે રિકોલ કરી?
Thanks.
ભલે જઈને ત્યાંથી ભાગ.
પીકીને એક ઘર નો ગયા.
મારે હરક વાર લાગે છે.
આ રિકોલ જ લેવાનો હતો રોટીના ઓલા આવે.
પીકીના ગન બંધ કાંઈ નથી.
એક જ જણો હતો ત્યાં નહોતો ભાઈ. અમે હું ઘટકામાં ગાઈડ મરવા જાઉં.
અહીંયા ઓલો ગેટ હે એલા.
આજે એક કૂતરો
ફેરી જત ક્યાં ગયો તો કોઈને બોલ ને.
કે મકાન બાજુમાં ઓલા નહીં
કોણ
દેવરી માં નહીં
કોણ કેની પાસે
હા
બાજુ પ્રિયન
જીવા માર્યો નહીં.
ક્યાં નિકોને માર્યો? હે નિકો
જો આવી રહ્યો.
તોતરા ને તોતરા સાદી પીટી.
તને દેખાણો?
હમ
હા, એમ બોલ રા.
એટલે મારે પહોંચી ગઈ ગાડી હાલો ઝોનમાં ઘટકામાં જઈને બે ઓસડીના વારે હું તો કેવડું ખોયલું
તો વિકીના ઉડાડી આવ્યો તો
આવો આ તો ઓલી દોડમાં દોડ્યો તો તે પેલો નંબર આવી જતો.
હા એ મારે એ લાઈ લે કોક ને મારે બોટલી
એ પીસ તો નહીં મારે
ગોડી બચાવો.
ગોટી બચાવવા જતાવો.
એ વિકીની ક્યાં એટલે ક્યાંય ગાડી નહીં. આ ગટકા વાળી ઇવેન્ટમાં હાલો.
ગાડી
વિકીની ગોળી રીલોટ નહીં.
ગાડી આવી.
આવી તારી પાસે છે ત્યાં
ઉભો રહ્યો કોઈ ગયો રહી રે.
પગલા આવ્યા.
એ નો કર, એ નો કર.
તને મળે આખું
Help!
માં તો દવા દે આવે તો પીકીને હમણાં રિકોલ નો કર્યા. હાલ એનો ટુકડો લઈને આવો.
Please recall me. Got it.
એના પાછળ ક્યાંક ગોટી હવે હાલ મારી
ક્યાં મારે હોય છે તાંડો
નથી. એલા બોસ છે માઈ ગયો. એલા પીકીને લૂંટી લઈ લે. બે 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 ઓર રહીશું નગર.
રોટી પેલા એ તો કરી
અહીંયા બગી વળી એલા.
ક્યાં
ઓ મારે તો આ
હાલો હાલો
પ્લેયર છે ભાઈ.
હા હાલે હા ગટકા જો માણા આવે.
આ ઇવેન્ટમાં ફોડ્યા હવે નીચે આવે ને એને આપી દે. તો ફોન કરે કે આવે.
આ એક જણો હે એલા.
હમણાં આવે જ છે. ફોન કરાવી આવે.
એક હે ના ના નડી ગઈ. બસ બીજો આઈડિયો લાગે. મારે તો જો
બોલ મારે.
એ હાલ હાલ પેલા મારી માંગી
આપી આવે તો હું રકા ઘંટો એકાદી હારી લેવા દે. હાલો હાલો.
એ માર કર.
મેં અંદર જ હવે પેલા હોઈ ગયો કરવા.
Watch out!
અહીંયા હેલા.
હા, બાજુ આવતો રે તું. એ બે જ જણા હે, હાલ ને.